નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ ગુજરાત રાજ્યમાં વાતાવરણને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આજથી ફરી એક વખત ગુજરાત રાજ્યમાં વરસાદનો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે, જ્યારે ગુજરાતના અન્ય જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. આ ઉપરાંત સમગ્ર સમગ્ર ઓગસ્ટ મહિનામાં રાજ્યના વિવિધ ભાગોમાં ક્યાં કેવો વરસાદ રહેશે એના વિશે પણ હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં તો ગુજરાત રાજ્ય પર એક સિસ્ટમ સક્રિય હોવાને કારણે વરસાદી માહોલ જામ્યો છે. આજે પાંચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં જેટલો સામાન્ય વરસાદ હોવો જોઈએ એના કરતાં થોડો ઓછો વરસાદ રહેશે, જ્યારે રાજ્યના અન્ય ભાગોમાં જરૂરિયાત મુજબનો સામાન્ય વરસાદ રહેશે. ફક્ત દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્યથી ઓછો વરસાદ થઈ શકે છે. એટલે કે આપણે તારણ કાઢી શકીએ છીએ કે અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યમાં જે ભાગોમાં અત્યંત ભારે વરસાદ વરસ્યો છે અને પૂર જેવી સ્થિતિના કારણે તારાજી સર્જાઈ છે ત્યાં ઓગસ્ટ મહિનામાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થઈ શકે છે. પરંતુ હજી આગામી પાંચ દિવસથી સમગ્ર ગુજરાત રાજ્ય માટે હળવાથી મધ્યમ વરસાદની વકી છે. ગુજરાત રાજ્યમાં આગામી પાંચ દિવસના વાતાવરણની વાત કરવામાં આવે તો આજે અને આવતીકાલે સમગ્ર ગુજરાત રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ઉપરાંત કેટલાક ભાગોમાં ભારે વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક ખાસ જિલ્લામાં અતિભારે પણ વરસી શકે છે. ખાસ કરીને આજે ઉત્તર ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દક્ષિણના જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ છે. આ ઉપરાંત પાંચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના છાસઠ તાલુકામાં વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી, તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વાંસદા, ચીખલી, પારડી, ધરમપુર, ગણદેવી સહિતના એક ઇંચથી લઈને દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. બોડેલી, ઈડર, મોરબી, પાલનપુરમાં એક મીમીથી લઈને ચાર મીમી સુધી વરસાદ નોંધાયો છે. રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસતા ખેડૂતોના ચહેરા ખીલી ઉઠ્યા છે, તો ક્યાંક ભારે વરસાદથી લોકોને હાલાકીનો ભોગવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં વરસાદી માહોલ સર્જાયો છે. પાલનપુર, ડીસા, ધાનેરા, અમીરગઢ, ઇકબાલગઢ ખાતે સામાન્ય વરસાદ પડતા કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો પણ જોવા મળ્યો હતા. જો કે હજુ બનાસકાંઠા જિલ્લામાં સારો વરસાદ ન પડતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. જિલ્લાના મોટાભાગના જળાશયો ખાલીખમ જોવા મળી રહ્યા છે. જોકે હજુ સારો વરસાદ પડે અને જિલ્લાના જળાશયો છલોછલ ભરાઈ જાય તેવી ખેડૂતો પ્રાર્થના કરી રહ્યા છે. દાંતા ખાતે આજે સામાન્ય વરસાદ પડતા અનેકો નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો પણ જોવા મળ્યો હતો. તે સાથે દાંતા ખાતે આવેલી સિવિલ હોસ્પિટલના આગળના ભાગે પણ પાણીનો ભરાવો જોવા મળ્યો હતો.
યાત્રાધામ અંબાજીમાં પણ આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાતા ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જામનગર જિલ્લામાં વરસાદની આગાહી વચ્ચે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન જોડિયામાં પોણા ત્રણ ઇંચ વરસાદ હતો, જેને કારણે જોડિયા ગામમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જ્યારે જામજોધપુરમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે, ત્યારે જામનગર અને લાલપુરમાં ઝાપટા પડ્યા હતા. જોકે જોડિયા તાલુકાના ગ્રામ્ય પંચાયતમાં પણ વરસાદના અહેવાલ સાંપડી રહ્યા છે, જેમાં બાલંભા સવા ઇંચ વરસાદ, પીઠળમાં એક ઇંચ વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી ફેલાઈ હતી. જોડિયા તાલુકામાં બાલભામાં તેત્રીસ મીમી અને પીઠળમાં એકવીસ મીમી, હડિયાળામાં બે મીમી જેટલા વરસાદ થયો છે. જ્યારે જામનગર તાલુકામાં વસઈમાં ત્રણ મીમી, મોટી ભલસાડમાં આઠ મીમી, લાંબા ખાવડમાં પાંચ મીમી, અલિયાવાડામાં દરેડમાં ચાર મીમી વરસાદ નોંધાયો છે. ધ્રોલ તાલુકાના લતીપુરમાં બે મીમી વરસાદ સાથે મોસમનો કુલ વરસાદ માત્ર એક્યાસી મીમી પડ્યો છે. ઝાલિયા દેવાણીમાં પાંચ વરસાદ નોંધાયો છે. તો જામજોધપુર તાલુકાની વાત કરીએ તો સમાણામાં ચાર મીમી, શેઠવડલામાં આઠ મીમી, જામવાડીમાં છ મીમી, વાંસજાળિયામાં દસ મીમી, ધૂંધળામાં છ મીમી, ધાફરામાં આઠ મીમી વરસાદ પીએસસીએ નોંધાયો છે. તો લાલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પિત્તરતોડામાં ચાર મીમી, પડાણામાં પંદર મીમી, ભણગોરમાં પાંચ મીમી, મોડપર અને હરિપરમાં સાત સાત મીમી વરસાદ પીએસસી સેન્ટરમાં નોંધાયો છે. જામનગર જિલ્લાના ગ્રામ્ય પંથકમાં સતત વરસી રહેલા વરસાદથી નદીઓ છલકાઈ રહી છે. આજે સવારના છ થી દસ વાગ્યા સુધીની વાત કરીએ તો તાપી જિલ્લામાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે જાહેર કરેલ આંકડા મુજબ તાપીના વાલોડ, વ્યારા અને ડોલવાણામાં દોઢ ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે, જ્યારે સોનગઢમાં પોણો ઇંચ, નિઝર અને ઉચ્છલમાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. ચોવીસ કલાકના વરસાદ પર નજર કરીએ તો સોનગઢમાં ચોપન મીમી, વાલોડમાં છપ્પન મીમી, વ્યારામાં ઓગણપચાસ, ડોલવાણામાં ઓગણપચાસ મીમી, કુકરમુંડામાં પાંત્રીસ મીમી અને ઉચ્છલમાં અઢાર મીમી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.